ઝોન વન LCB પોલીસની સૌથી મોટી કાર્યવાહી, ડુપ્લિકેટ ગોલ્ડમાં દાગીના બનાવતી ગેંગ ઝડપાઈ. સરથાણા વિસ્તારમાંથી મસમોટું ડુપ્લિકેટ ગોલ્ડ કારખાનું ઝડપાયું. સો ટકામાં ત્રેવીસ ટકા ગોલ્ડ નાખી હોલમાર્કનો સિક્કો મારી વેચાણ કરતા હતા. પોલીસે બાર લોકોની ધરપકડ કરી. પોલીસે ઇસમોને ઝડપી પાડી સામગ્રી કબજે કરી. ચાર ચેઇન, ચેઇન બનાવવાનું મશીન, હોલમાર્કનો સિક્કો કબજે કર્યો. ઉત્રાણ પોલીસ મથકની હદમાં આવેલ વેલંજા ખાતે રુદ્રાક્ષ સોસાયટીમાં ઘરમાં જ ડુપ્લિકેટ સોનું બનાવતો હતો. વિવેક સોની મુખ્ય આરોપી સહિત બાર લોકો સાથે મળીને ડુપ્લિકેટ સોનું બનાવતા. એક મહિનાથી આ કારખાનું ચલાવવામાં આવતું હોવાનું પ્રાથમિક સામે આવ્યું. યોગી ચોક ખાતે આવેલ શિવ મંદિર જ્વેલર્સમાં આરોપી ડુપ્લિકેટ સોનું આપવા ગયો હતો. જ્વેલર્સના માલિકને ડુપ્લિકેટ સોનું હોવાનો ખ્યાલ આવી જતા પોલીસને જાણકારી હતી. આરોપી હરીશ ખટાણા અને વિમલ નામના બંને આરોપીઓ ડુપ્લિકેટ સોનું આપીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે જ્વેલર્સના માલિકે પોલીસને જાણ કરી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપી સુધી પહોંચી દરોડા પાડ્યા. પોલીસે ડુપ્લિકેટ બનાવવાની સામગ્રી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે કુલ બાર આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.